ક્યાં વાત. એ પ્રભુ તને વાલા તને એ જી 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 ઓ જી, એ પ્રભુ તને કશું કદી ના કહું, વાલા તું આપે એટલું જ લઉં, એ હરી તું આપે એટલું જ લઉં, એ હરી તું આપે. અખિલ બ્રહ્માંડના માલિક બાપુ તને કોઈ દી ફરિયાદ ન કરો. હે પરમાત્મા તું આપે એટલું લઉં, પછી સુખ દે તોય ભલે અને દુઃખ દે તોય ભલે. સુખે એટલું બધું મારા બાપ અમને ન દઈ દેતો કે અમે ઓવરફ્લો થઈ જાય, અને એટલું બધું દુખે નો નાખી દેતો કે દુઃખ સહન કરવાની અમારામાં શક્તિ ન હોય. બીજી વાત, એની પ્રેરણા થાય ને તો જ સંતોના સાનિધ્યમાં મને તમને આવવાનો અવસર મળે. એટલે તમારે માની લેવાનું કે મને પરમાત્માની પ્રેરણા થઈ, નહીં તો સંતના સાનિધ્યમાં જવું એ નાની માના ખેલ નથી. એ મોતીડા એરણમાં એ વરાય માથે પડે ઘણ કે રાગા, એ ફૂટે એમાં આવા ફટકિયા રે કેવાય, ખરાની તો ખરે ખબરું થાય. એ આવો ને જેસલ રાય આપ પ્રેમ થકી મળીએ હોજી, એ જીરુડા હે થકી. મોતીના એરણમાં ઓરાય અને માથે પડે ઘણ કેરા ઘા, ફૂટે ફટકિયા કહેવાય, ખરાની ખરે ખબરું થાય. નકર એક બળદ એટલો બધો વજન ભરેલો અને નદીનો ઢાળ ચડે, ગાડું એકડે ઠાઠ ભરેલું છે વજનનો, બળદ બળ કરે કરે એમ કહેવાય ઢાળ ચડતો હતો અને એવામાં એક ગધેડો ચડતો હતો અને ગધેડે જોઈ કરે રે બળદ કેટલું બળ કરે, ચરવાનું પડતું મૂકીને બળદની પાસે ગધેડો આવીને એટલું બોલ્યો, એટલું બધું બળ કરાય કે નાખીને ઉલાળો ભરને ઝીકી દે હેઠું. પડતું મૂકીને બળદની પાસે ગધેડો આવીને એટલું બોલ્યો, એટલું બધું બળ કરાય કે નાખીને ઉલાળો ભરને ઝીકી દે હેઠું. કેમ? એ કે મને થોડાક દી પેલા મારા કુંભાર ભગતે એટલા બધા લગડામાં વાસણ ભર્યા અને આજ નદીના પટમાં આવ્યો અને મને એટલો બધો ભાર લાગ્યો ને એક જ આળોટો નાખ્યો, બધા વાસણનો ભૂકો કરી નાખ્યો અને મારા કુંભાર ભગતે મને છૂટો કરી દીધો. તે દુનો ભાર હાવ ગયો અને જો આ નદીમાં છૂટા પટે સરું ને એ બોળું પાણી પીવું. બળદ કે તારથી ઉલાળો નખાય, અમારથી નો નખાય. ઓલો કે તું છો એવો જ હું છું, તો હું આળોટો નાખી શકું, તું ઉલાળો કેમ નો નાખી શકી? ત્યારે બળદે કીધું તારી માનું નામ હું? ઓલો કે ગધેડી. તા ગધેડી ના હોય ને આળોટા નાખે બાપ. એક જણો ગીરમાં લાકડા કાપવા ગયો. લાકડા કાપતો તો લાકડા કાપતા કાપતા એક બરોબર વાવ હતી, વાવની માથે ડાળ, અને ઈ ડાળ ઉપર એમ કહેવાય હુકલ ડાળ ખોતું, એને કાપતો હતો ને હાથમાં લઈ કુવાડી છટકી અને હારા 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 કરતી કવામાં વહી ગઈ. ભાઈ એક જ એમ કહેવાય કે એનું જે કાંઈ રળવાનું સાધન હતું એ કુવામાં ગયું, એટલે બેઠો બેઠો રોવા માંડ્યો, મને તરતા આવડતું નથી, મારી આજીવિકા તૂટી, હે પરમાત્મા મારી કુવાડી કાઢી દે, મારી કુવાડી કાઢી દે. પરમાત્માને હાથ કરો તો આવ્યો, આવ્યો ભાઈ કવાડી કાઢવા આવ્યો. પ્રભુ કે મુંજાતો નહીં બટા, હું કાઢી દઉં. આ કવામાં આ વાયમાં ગઈ, હા આગળ કાઢી દઉં. પરમાત્માને એમ થયું કે આ બિચારો મને પુકાર કર્યો, મારો ભગત છે, તો આને એવી કુવાડી આપું કોઈ દી લાકડા નો કાપવા પડે, હોનાની કુવાડી કાઢીને આપે. કાલે ઓલો કે એ મારી નથી, મારથી પ્રભુ ખોટું ન બોલે, મારી નથી. ભગવાન રાજી થયો, કો ગરીબ છે પણ કેટલો ઉદાર છે. ભગવાન કીધું તારી નથી આવતા કે ના. ભગવાન એમ થયું કે હજી લાલચ આપું. પાછા ગયા, ઉભર બીજી લેતો આવું. બીજી લાવ્યા હોનાની, પણ હાથો જોયો ને નવરત્નોથી જડેલો, હીરા માણેક મોતી પોખરાજ. એ કે આ આવું તો મારી પાસે ક્યાંથી હોય, તો એનો લાકડા કાપ આ ને નહીં. પરમાત્માએ ત્રીજી ડૂબકી મારીને હતી ની કુવાડી આપી કે આ કટાઈ ગયેલી કાઢી ભાઈ લોઢાની. આ પ્રભુ એ મારી છે, ઈ જ કવાડી મારી. ભગવાન રાજી થયા, લઈ દોસ્ત આ બે કવાડી તને ભેટ આપું છું, તારી પર મોજમાં છો, હોનાની ના માણેકની બે હું તને કુવાડી છે એ ભેટ આપું છું. હવે પછી ઓલો લાકડા કાપવા આવે ખરો? પછી તો પ્રાડો ગાડી લીધી, પ્રાડો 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 ગાડી આવે ઈ લાવ્યો. પછી બે માણસ ફરવા નીકળે ને એમાં એક દી કીધું, હે પતિ દેવ તમે કઈ વાય માલી કવાડી ભગવાન કાઢી ઈ તો દેખાડો. આવ્યા ન્યા જંગલમાં આવ્યા, જે વાયમાં કુવાડી પડી ગઈ હતી ન્યા જઈને એની પત્નીને કીધું કે જો આમાં ને એમાં બાય ડોકાવા ગઈને પડી. અરે ભગવાન, જેમ કવાડી કાઢી દીધી એમ મને મારી બાઈ કાઢી દે મારા બાપ. અને આવ્યો ભાઈઓ આમાં નામાં ગઈ કા મુજાતો ને બેઠા હું આવી ગયો, આગળ કાઢું. ભગવાને ડૂબકી કાઢીને રોમા માણેક કાઢી પેલી. એ કે આ તો બસ ઈ જ બાપા ઈ જ. ભગવાન કે અરે ગાંડા, હોનામાં નો ડગ્યો, હીરા માણેક પોખરાજમાં ન ડગ્યો ને આમાં? એ કે પ્રભુ મને મોળો નો સમજતા, મને નબળો માણા નો સમજતા, પણ આની ના પાડું રવિ રોમા માણેકની ના પાડું તો તમે રવિના ટંડન કાઢો, એની ના પાડું પછી હતી એની કાઢો, પછી આ ભેટમાં બે આપો. મારા બાપ એકનું પોહાણ નથી થતું, મારે ત્રણેયનું કેમ પોહાણ કરવું? હે હા હા, ધાવણ ધાયવા રે અમે કામ ધેનું ના, એનો સુર ન થાય સંડાળો.
પણ માતા મારી એ જગત જનની રાહ મારો નિરાળો બળદિયા વગર રે તમે એક જ નાખો ઉનાળો. જનની જણ તો ભગત જણ જયન કા દાતાર નહીં કા સોમ. પણ જનની જણ તો જનની જણ તો ભગત જણ જયન કા દાતાર નહીં કા સોમ. એ માડી નાય તારને જે વાંજણી અરે તારું મત રે ગુમાવીશનું. માતા મારી હે જગત જનની રાહ મારો નિરાળો બળદિયા બુદ્ધિ વગર ના રે તમે એક જ નાખો, એક જ નાખો, એક જ. કહેવાનો મારો હેતુ એ છે કે ઈ જો માને તમને યાદ આવી જાય, હું તમે કોના સંતાનો છે એ ખબર પડી જાય. મારે તમારી ધરતી ઉપર સંત સુરાજે જન્મ્યા છે. એમાં આ ગિરનારની છત્રછાયા નીચે જેટલા ગામ આખો હોરઠ જે સગલાણો છે, હોરઠના તો બાપ હું વખાણ કરવાના હોય, જેણે આવા અદ્ભુત સંતો આપ્યા છે મને તમને. પાપમાલી પુણ્યકોર દોરી જવાના કેળા દીધા છે મને તમને. એવા સંતો કેવા જેવા તેવા નહીં હો. વિધાતાને કે એ ભાઈ તારો લેખ ભૂહી નાખ, હું હોરઠનો સંત છું, હું કહું ઈ લેખ માર, લેખની માથે મેખ મારે ઈ આ હોરઠના સંત. વિધાતાના કલમને ભૂહી નાખવી પડે એવા જે સંતો છે. અને ઈ સંતોની તાકાત સમય આવે એની પાસે આશીર્વાદ મગાય નહીં, આપી દે હો. બાપુ અમને કંઈક આપી દો એમ નહીં, આપી દે, એને હાથે આપી દે, એના બનો તો. નકર હગા બાપને ત્રણ દીકરા હોય, ત્રણ, તો તમને લાગે ત્રણેય દીકરાને હરખું આપે બાપે? એક છોકરાની હામો બાપ હાલે કરે, મારો દીકરો બહુ થાકી ગયો છે, મારો દીકરો આવી ગયો. એક આવ્યું કે વેલા હેર મીર્યો, પરમાત્માને પ્રાર્થના કરજો કે મારા બાપ એક હારો કન્યા કુંવર જેવો દેજે, નકર વાંજ્યા રાખજે, વાંજ્યા રાખજે. હમણાં ભાવનગરમાં એક દાદા મારી હામાં મળ્યા. મેં કેમ દાદા મજામાં? મને કે મજામાં જ હોય ને. મેં કેટલા દીકરા? મને કે ભગવાનની દયા હાથ છે. મેં કે તો ધુબાકો જ હોય ને. મને કે ધુબાકો હું તારું કપાળ હોય, હાથે હાથ જેલમાં છે. લે, ત્યારે મને એમ થયું કે આને તો હાવ ભગવાને કોરો રાખ્યો તો હું વાંધો હતો. હટરો કટરો આડરો જોતટ ગંગા જાય તો એના કુળમાં કોઈ દી ભૂતને હરજે ભાગીરથી બાપનું હાડકું ગંગાએ પોગાડે એવો દેજે. નકર ઘણા એવા મહાપુરુષો થયા. શેઠ જગડુશાનો એક નાનો પ્રસંગ લઈ લઉં. જગડુશા ચાર થયા, એમાંનો એક જૈનમાં થયો જગડુશા. એને બહુ મંદિરો બનાવેલા, દેરાસરો બનાવેલા. 52 વર્ષની ઉંમર. એક જ મિનિટનો આ પ્રસંગ. એ પછી મારે જે તમને શંકર પાર્વતીની મોજડી ભોળાનાથને યાદ કરવો છે એ લેવું છે તમારે સામે. પણ એ પેલાનો એક આ પ્રસંગ દીકરા માટેની વાત છે. મેં પેલા દીકરાની વાત કરીને સંતો પાસે શું માગવું એનો આ જીવતો જાગતો દાખલો. શેઠ જગડુશા એટલો બધો મોટો માણા, અબજોપતિ માણા, અનેક મંદિરો બનાવેલા, પણ 52 વર્ષની ઉંમર, દીકરો નહીં હો ઘરે. વાળું કરીને શેઠ શેઠાણી બેઠા છે. એટલે શેઠાણી એટલું કીધું કે શેઠ કે હા, આપ તો માં જગદંબાના ઉપાસક છો, માની પ્રેરણાથી તમે એટલી બધી સંપત્તિ ધરાવો છો, તો માં તમારે આરે જો એટલા બધા વચને વાતો કરતા હોય તો કોઈ દી તમારા વારસદાર માટે ન માગ્યું? શેઠાણી શું માગવાનું હોય વારસદાર માટે? માને એવી પ્રેરણા થાય તો આપશે. નહીં શેઠ, આજ મા પાસે જાય અને મા પાસે તમારો વારસદાર માગો. આપણે તો ઓછું ઓછું લાગે શેઠ, પણ હું તો માં છું, મને કોઈક વાંજણી કે કરોડપતિની બાય છે પણ દીકરો નથી, મને બહુ ખોટું લાગે. શેઠાણી રસાલો તૈયાર કરો. માણસોને કહી ગયો તૈયાર થાય, માં જગદંબાની જાત્રાએ જવું છે. શેઠ જાત્રાએ દોઢોક માણસને લઈ ને નીકળે છે. રસ્તામાં એક વાય આવે, સાંભળજો, દીકરા કપાતર થાય કેવી દિશા થાય એનો આ જીવતો જાગતો દાખલો. રસ્તામાં જ્યાં જાય છે વાય ભાળી આખો રસાલો ઉભો રહ્યો, દોઢો માણસ પાણી પીવા માટે ઉતર્યું. જ્યાં વાયવે પોગીને પાણી પીવા જાય ત્યાં એક માણસ ત્યાં લાકડી લઈને ઉભેલો. કીધું ભાઈ પાણી કોઈ ન પીતા. કેમ? પેલા મને 10 રૂપિયા આપો. બધાય માણસને એક જણાનો એક આનો લઉં છું, પણ આપ એટલા બધા છો એટલે મારે એક એકને ગણવા નથી. ઉધડા મને 10 આપી ગયો, પછી પાણી પીજો. તમારો મોવડી કોણ છે? શેઠ ઝઘડું આવ્યા. બાપા હું છું. કે 10 આપો શેઠ. કે ભાઈ પાણી પીવાના લેવાય? અને આ વાવ તો જગ જાહેર છે. કે જગ જાહેર છે પણ અમારા બાપ દાદાએ બંધાવેલી છે. અમારા બાપ દાદા બહુ રૂપિયાવાળા હતા, અનેક વાયુ બનાવી છે આવી. અમારા બાપ દાદા વયા ગયા પછી સંપત્તિ વહી ગઈ, અમારી પાસે આજીવિકા કાંઈ છે નહીં, એટલે અમે બધાય ભાઈઓએ વાયુ વેચી લીધી છે. આ વાય મારા ભાગમાં આવી છે અને આ વાયવે જે પાણી પીવે એના રૂપિયા હું ઉઘરાવું છું.
શેઠ જગડુશાહે 10 નો આપ્યા, 20 આપ્યા. કાલે 20 કે નહીં 10 આપો, બીજા 10 છે ના? કે તે મને મોટામાં મોટી શિખામણ આપીને એના. કેમ? એ કે આ તમે વાહે વૈજા એમાં ઉઘરાવો ને. આજ એ જ દીકરાની માંગણી કરવા માટે જાવ છો ને કદાચ માં અંબા પ્રસન્ન થાય અને એમ કે જગડુશા આલે તને દીકરો, તો મા પાસે એવું કેવું કે માં ભાગમાં હોય ને તોય ન દેતી, મને નિર્વિશ્યો કાઢજે, મારી પ્રજા પછી મંદિરે કર ઉઘરાવે એવી પ્રજા મારે નથી જોતી. હે, બાપના નામે પછી આમ તમને કોઈ પેઢીઓ ઉખેડાવે એવી પ્રજાની માંગણી ન કરતા. માંગણી એવી કરજો ધર્મની માટે દીકરો ખપી જાય, સંતોની માટે દીકરો ખપી જાય, સંતોની માટે વળગોળ થઈ જાય, આવા સંતાનોની પ્રાપ્તિ, આવી માંગણી કરજો. હમણાં ધૂણતા હતા ને એટલે મને યાદ આવ્યું. જોજો તમે, એમાં માતાજીના ભુવા હોય એને તો આપણે પગે લાગી છે, શક્તિપાત થાય. એક ભાઈ મને કીધું, મને કે માતાજીનો અવતાર આવે તો મને કે માતાજી પેંડમાં આવતા છે, પેંડમાં ન આવે, અડે ખાલી, માં અડે ખાલી, માથે બાપુ હાથ મૂકે એટલે વાઇબ્રેશન આવે. બાકી પેંડમાં આવ્યો હોય ને તો ઊભો ફાડી નાખે, હા વંટોળીઓ કરીને ઉડાડી નાખે ફડાક દઈ. આ લાઈટ છે એક શક્તિનું કિરણો, અનંત કિરણોમાંનું એક કિરણ આ લાઈટ, એના છેડાને અડજો લ્યો, જેમ અવતાર આવે ને એમ જ થાય, વાઇબ્રેશન મળે આવવા. એવી અનેક લાઈટો ભેગી કરો ને ત્યારે એક વીજળી થાય, એવી અનેક વીજળી ભેગી કરો ત્યારે એક સૂર્ય થાય, એવા અનેક સૂર્ય ભેગા કરો ત્યારે એક નિહારિકા થાય, અને એવી અનેક નિહારિકાઓ ભેગી કરો ત્યારે એક બ્રહ્માંડ બને. એવી 14 બ્રહ્માંડની જનેતા ઈ કોઈના પિંડમાં આવે ખરી? હે, આ પ્રતિષ્ઠા થાય. જોજો તમે હાજર રસોઈ અરીસો મૂકવામાં આવે દ્વારમાં, જ્યારે માની મૂર્તિ અંદર દાખલ થાય ને ત્યારે ભૂદેવના શ્લોકનો સ્વાહાનો એમ કહેવાય નાદ થાય એટલે અરીસો ઓટોમેટિક ફાટી જાય. અને આ વાત ઉપર વિશ્વાસ ન આવે, કોકને અભિમાન હોય તો આડું ઊભું રહેવું, અરીસાને બદલે ઊભું રહેવું, તમારી રાખની કણી હેઠી ન પડે, ફડાક કરીને ઉડાડી નાખે. એ શક્તિના કોઈ દી કોઈ ઢોંગ ન કરતા. તમને બે હાથ જોડીને વિનંતી કરો, કોઈ એના ઢોંગ ન કરતા. માં છે, એક ત્રાડ નાખે મિત્રો, વિચાર કરી લેજો તો ગરવો ગિરનાર જો ડોલવા મળતો હોય, ખભલી જતો હોય, આ શક્તિમાં કેટલી તાકાત. તો ઈ માતાઓને, ઈ શક્તિને હારો પતિ ગોતવા માટે તપ કરવું માટે પાર્વતી કેટલા તપ કર્યા ત્યારે ભોળોનાથ મળ્યા. એમાં બાયુ દીકરીઓ જો નાની હોય બાપને ઘેરે ત્યારે જયા પાર્વતીના વડ સાવર્તીના વ્રત કરતી, હું કામ કે હે માતાજી હારો દેજે, કોથળીઓ દારૂડિયો નો ભટકાડતો, એ મારી માં હારો પતિ દેજે. આપણે કોઈ દી વાર રહ્યા, કોઈ દી શનિવાર રહ્યા કે હે દાદા હારી પત્ની મોકલી, આપણે તેમ કે જેવું આવે પણ મારા બાપ ત્યાં ગોઠવી નાખજે. હાવ રાકા છે, હાવ ભાગ્ય કારક શનિવારે તો રોંઠે ભાંગીને બેઠા હોય, આપણે ભૂખ્યા ન રહીએ કે.
અને હું તો એક કાયમને માટે વાત કરું છું કે જીવન હારું હારું જીવવા માટે હારા આવા સંતોની પાસે જાજો. અને જો તમે એક આપણો સૌરાષ્ટ્રની એક પરંપરા છે, એક રિવાજ છે કે કોઈ પુરુષ ગુજરી જાય, હવે નો એકારે થપ્પો થવા દેજો થોડો. હા, હું તો મારી દિશા કેવી થાય, વાવતા વાવતા દતાળ ભાંગે ને જેવી દિશા થાય ને એવી દિશા. હા, એક વાવણી કરતો હતો ને દતાળ ભાંગ્યો, દાંતો ભાંગી ગયો ને આવ્યો હુતારની કોડે, ભાઈ મારો દાંતો નાખી દે. ઓલો હુતાર કે મારી માં છેલ્લે ડહ કે બાવડું પકડીને બેઠો, તારો દાંતો ક્યાંથી નાખું? ઓલો ખેડૂ કે તારી માં મારી માં લાય હું બાવડું પકડું, પણ મારો હાથી છૂટ્યો, મારો બાપ વાવણીયો છૂટ્યો. એટલે ખેડૂ બાવડું પકડીને બેઠો, હુતારે દાંતો નાખીને દતાળનો ઘા કર્યો, કાલે તારું કામ પૂરું. ઓલે ઓલી માનો ઘા કર્યો, કાલે તારી માનું પૂરું. એટલે ત્યાં તમારું પૂરું થાય, અહીંયા મારું પૂરું થાય. એટલે મારા બાપુજી આમ જો આમ જામમાં દેજો જેમ મજા આવે એમ, કારણ કે આજ અમને એક મોકો એ મળ્યો છે, નકર આ પ્રોગ્રામ કરવા અમારે રોજનું છે, રોજ સાંજે તક મળ્યા હોય રોજ. આજ આવા સંતોની પાસે કાલે ગલી ભાષા કરી બાપુ. હા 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 ગલથોલ કરીએ, હા હા ગલથોલ. હા હાલાની ઘરે વાંસીતા હાથી આવી ગયો, હું જમાડે એને? હા હાલો પગમાં મળ્યો દડવા. હાથીએ કીધું હા ભાઈ હું કરો છો? હા હા ગલથોલ કરું છું હાથી ભાઈ. હે એમાં સંતોને તો હું આપણે પ્રાર્થના કરી એના શરણમાં હા હા ગલથોલ કરવાનો આજ અમને અવસર મળ્યો. હો, નકર પ્રોગ્રામ તો રોજ કરીએ, રોજ બેઠા જ હોય હામાં લ્યો, પણ આજ અમને કાંઈક એવું લાગે કે અમારો જન્મનો હવે કદાચ ધક્કો ન આવે ને પાછું પ્રમાણ પૂરું થઈ ગયું, સિદ્ધ સંતોની સામે જે બોલવાનો અવસર મળે, આથી બીજું શું હોય? નકર પ્રોગ્રામ મેં કીધું ને, કંડક્ટરની વહુ, કલાકારની વહુ, ડ્રાઈવરની વહુ ને નેતાની વહુ, આ ચારેય બાયું ભેગ્યું છું. હમણાં સુરજ નારાયણની સાક્ષીમાં પાણી મૂક્યું કે આવતા ભવમાં ભોં સકલ્યું થવું, બાકી આની વહુ ન થવું. રોજ કે બહાર જ મર્યા હોય રોજ. હા, એટલે ખરેખર આ કોઈ પ્રોગ્રામ કરવાની નવીનતા નથી, પણ આજ અમને આનંદ આવે છે. હા, સંતોની સામે હા હા ગલતો, પણ વાત એ કરતો હતો જીવન કેવું જીવાય. આ પ્રસંગ સાંભળજો, મને બહુ ગમે છે. આપણે સૌરાષ્ટ્રની પરંપરા છે, કોઈ પુરુષ ગુજરી જાય તો એની ઘરવાળી પેલા મોં ઉપર શેડો લે, પછી ગામની બાઈઓ શરૂઆત કરે. આ બૈરાને ખબર હોય, આપણને ન ખબર હોય. એમાં એક ભાઈ ગુજરી ગયો, બાઈ કોઈ રીતે રોવે નહીં, એટલે ગામની બાઈએ કોણિયું માર્યું કરે, બાઈ મોં ઉપર શેડો લે નહીં, તારો મરનારો મર્યો, અને અમે તે છોકરા પાડોશીને દઈને પછી અહીંયા આવ્યું, પછી અમારે કામ હોય, તું રોઈ લે ને તો અમે બે ધડીકા લઈને ઘર ભેગ્યું થાય. એટલે ઓલી બાઈ બોલી, લઈ લઈશ લઈ લઈશ, 100% 100%. અમારે મહેશભાઈ તો જિલ્લા પંચાયતના સભ્ય, એ એના ઘરના એ પ્રતિજ્ઞા તો લીધી છે.
એણે કીધું કે આવતા ભાવમાં ભોંસકલી થવું, બાકી જિલ્લા પંચાયતમાં કોઈ દી નો થાવ. હા, હકીકત. દેવાનંદભાઈ તો નીકળી ગયા. હા, હકીકત. હમણાં બાપુ, હમણાં ગાંધીગીરમાં બકરી ને બકરી ને બસુ બે ફરવા નીકળ્યા. મા દીકરો. હા, આગળ બકરી, વાહે બકરી ને બસુ, બરોબર એક બરોબર પુલની ઉપરથી નીકળવું. હા, એમ હારું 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 મારો બાપ. હા, તો આપણે બધા ભેગા. હા, અને પાછું જો તમને શોખવટ કરું, રાજકારણમાં કલાકારીમાં કાંઈ ધંધામાં રોકાણ નહીં બાપુ, કાંઈ બિલકુલ રોકાણ નહીં. લાંબી સાળના જબા હિવરાવી લ્યો અને થોડુંક બોલતા આવડી જાય એટલે બે ધંધા હાલ્યા જાય. હા, મારા દેશના યુવાનો, તમારી માટે હું ફલાણું કરી નાખીશ જો તમે મને મત આપશો તો. હા, હકીકત આજ ખરેખર મજા આવે છે. એટલે વાત એ કરતો હતો, બકરીને બકરીને બસુ બે ફરવા નીકળ્યા ને એમાં હામેલી ઓશીતા હાવજ આવી ગયો. એટલે બકરી મળી ધ્રુજવા, એટલે બકરીને બચાવી કીધું. એ કે માં કેમ ધ્રુજવા મળી? એ કે બટા ઓલો હાવજ આવે ને આગળ મને તને બેને મારી નાખશે. બકરીને બસું કે મુજામાં હું પરડા ખાઈને મોટો થયો, ભલે આવે હાવજ. બકરીને છું મારો દીકરો ધીક લે એવો થઈ ગયો, લ્યો. બરોબર હાવજ બાજુમાં આવે એટલે બકરીને બચાવી કીધું, કેમ કાકા મજામાં? હાવજ ઢીલો પડી ગયો. કે બકરીના બસા રામ રામ કરે, આજ પેલો દાખલો. આને મારા દીકરાને ગમે એનો ટેકો હોય, ગમે ધારાસભ્યનો હાથ હોય, નકર આમ. હા, એટલે હા, હજી તો અડધે જ ભાગ્યો, હજી બાકી છે. હજી તો જોક ચાલુ થયો અને હજી મારો પ્રોગ્રામ હવે ચાલુ થયો. અત્યાર સુધી તું માઇક ટેસ્ટિંગ કરતો હતો. હા, મને ખબર નહોતી કે તમને બધાને આવી હવાઈને આવે. એક જગ્યાએ બાપુ ભાષણ હાલતું, ભાષણ, પણ નેતાજી તોતડા, નેતાજી તોતડા ને બરોબર 26મી જાન્યુઆરી ને એના માટે આઝાદી માટે, આઝાદી નહીં આઝાદી માટે શું ગાંધીજીએ તું મહેનત નહીં કરેલી? આઝાદીને મેળવવા માટે જવાહરભાઈ નહેરુએ નહીં મહેનત કરેલી? આઝાદીને મેળવવા માટે સુભાષચંદ્ર બોઝ લડી લડીને નહીં મરી ગયા? આઝાદીને મેળવવા માટે મિત્રો સરદાર વલ્લભભાઈ પટેલે શું નહીં કર્યું? હવે ન્યા એક જાડી બાઈ બેઠેલી, ઓલી એ બે સંપલ નાખ્યા કે આઝાદી આઝાદી હું કરે? કરતા હોય સો કીજીએ ઓર ન કીજીએ કબ, પછી માથું વયું જાય હેવાળમાં અને માથે રે બે પગ. કરતા હોય સો કીજીએ. વાત એ કરતો હતો એટલે હાવજ ઘુમરી ખાઈ ગયો. કે મારું બકરીનું બસું રામ રામ કરે. એટલે એને હાવજે કીધું મજામાં હો બેટા મજામાં. તા તો બકરી બઠિયા કાન કરી ગઈ, તારી ભલી થાય, મારા દીકરા હારે હાવજ વાત કરે. એટલે બકરી બોલી, બકરી બોલી એટલે બકરીએ કીધું કે હે હાવજભાઈ, તમે હકીકત અમને નહીં મારો? કે ભાભી હવે મારતો છું તમને.
મારા ભાઈને જે માતાજી કહેજો. અને એ આખી ગીરમાં આટા મારો, કોઈ પ્રાણી તમને હેરાન કરે તો આલ્યો મારું કાર્ડ, મને મોબાઈલ કરજો, ફોન કરજો.
વાદળ ગાયબ
તાકાત છે કોઈ મારી ભાભીને હેરાન કરે? હવે જો તમ તારે મોજ કરો, જો હું જાઉં છું એમ કરીને હાવજ વયો ગયો. હાવજ વયા ગયા પછી બકરીએ બકરીને બચાને કીધું કે બટા, મારી 70 વર્ષની ઉંમરમાં કોઈ દી આ ઘટના નથી ઘટી, આ ઘટના ઘટવાનું કારણ શું?
ઉપરથી ઊંચો ફોન રાખીને ભાઈ.
જ્યારે બકરીને બચાએ કીધું કે માં, ચૂંટણી આવી ના તારા બાપે ફોર્મ ભર્યું, ચૂંટણી પૂરી થાય ત્યાં સુધી કોઈને નહીં ખાય, પછી ઝપટે સડતી નહીં, નકર ખર્યું હોતા ખાઈ જાય.
કરો. આમ થાય જાય.
વાદળ ગાયબ થઈ ગયા.
શેત્રુજી આવી ગયું.
હે, બેઠા બેઠા થોડી સેટ થઈ જાય.
શેત્રુજી ઉપરથી ઊંચો ફોન રાખીને ભાઈ. આમ થાય જાય.
હે?
મળી ગયો હવે.
ભાઈ.
વાદળ ગાયબ થઈ ગયા.
શેત્રુજી આવી ગયું.
હે, બેઠા બેઠા થોડી સેટ થઈ જાય.
શેત્રુજી ઉપરથી ઊંચો ફોન રાખીને ભાઈ. આમ
હવે આવી ગઈ છે.
કરો ને. આમ થાય જાય. ચંપલ રાખી.